અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે ભિલોડા તાલુકાના ઓડ ગામના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા તેમના ગામની સરકારી પડતર જમીન પરનું દબાણ દૂર કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઓડ ગામે આવેલા સર્વે નંબર 403 એ સરકારી પડતર જમીન છે, જ્યાંથી રસ્તો પસાર થાય છે. આ રસ્તો વર્ષો જૂનો છે, જેનો ઉપયોગ ગ્રામજનો કરતા હતા. જો કે વર્તમાન સરપંચ તેમજ તેમના પરિવારજનોએ રસ્તો બંધ કરીને સરકારી પડતર જમીન પર દબાણ કરી દીધું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે આ અંગે ભિલોડા ખાતે સ્થાનિક તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન થઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. ત્યારે હવે મામલતદાર, ટીડીઓ અને અન્ય વિભાગ પર ખો આપતા હોવાથી ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. તો આદિવાસી અધિકાર રાષ્ટ્રીય મંચના નેજા હેઠળ મોડાસા કલેક્ટર કચેરી ખાતે પહોંચેલા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વધુમાં આદિવાસી અધિકાર રાષ્ટ્રીય મંચના આગેવાને જણાવ્યું હતું કે એક એકરમાં 4થી 5 મકાનો બનાવી દેવાયા છે, એટલું જ નહીં, અવરજવરનો રસ્તો બંધ કરી દેવાયો છે. તો તંત્રમાં રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કેમ કરે છે તેવા સવાલ ઉઠ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.